હું મારા ભાઈનો છોકરો આવવાનો હતો, કેમ હજી સુધી ના આવ્યો?
કેમ છો મોટા બાપા?
અરે આવી ગયા, આવો આવો.
મેડમ, બહુ ભૂખ લાગી છે, પ્લીઝ કંઈ આપો ને, 2 દિવસથી કંઈ ખાધું નથી.
એ ભિખારી, તારી હિંમત કઈ રીતે થઈ આને હાથ લગાવવાની?
મારા દિયોરો બહારથી આવીને અમારા ગામના ઉપર હાથ ઉઠાવે છે.
એ આને તો આપણે પછી જોઈ લેશું. ચલો નીકળો ફટાફટ અહીંયાથી.
નિધિ, ક્યાં જાય છે?
આવું ભાઈ, આ બાર મંદિર છે ને, ત્યાં દર્શન કરીને.
સારું જા, જલ્દી પાછી આવજે.
અરે દીકરા, કેમ આવ્યો ત્યારનો બહાર ઊભો છે? અંદર આય.
હા પપ્પા, આયો, ખાલી બહાર દુકાને જતો આવું.
તું તારી જાતને સમજે છે શું?
એટલે તું કહેવા શું માંગે છે?
એ જ કે પહેલા દિવસે તે જેના પર હાથ ઉઠાયો હતો એના જોડે મારી સગાઈ થઈ ગઈ છે, અને બીજા બધા મારા ભાઈના માણસો હતા, એમના પર તે શા માટે હાથ ઉઠાયો હતો?
એટલે તે આ વાત કહેવા માટે મને અહીંયા બોલાવ્યો એમ? તો સાંભળી લે, તમે આ ગામના થઈને અમારા ગામમાં આવીને એવા વ્યક્તિ ઉપર હાથ ઉઠાઈ જાઓ જેની આગળ પાછળ કોઈ નથી, બિચારો ભીખ માંગીને એનું જીવન જીવે છે, તો એ હું કઈ રીતે સહન કરું?
એટલે આ વાત છે એમ? તો સાંભળ, જો હું મારા ભાઈને કહી દઉં ને કે આપણા માણસોને જેને માર્યા હતા એ છોકરો આપણા બાજુના ઘરે આવ્યો છે, તો તને અને તારા જે સંબંધી થાય છે ને એને જીવતા ના મૂકે.
અબે તો મારી પણ વાત સાંભળી લે, જો મારું મોઢું ઢાંકેલું હોય ને તો હું ખાલી મેટર પૂરી કરું છું, અને જો ખુલ્લું હોય ને તો સામે જે હોય એને જા જઈને કહી દે તારા ભાઈને, જે થાય એ ઉખાડી લે. મને કોઈની બીક નથી, મને કોઈની બીક નથી.
મારે આ જ વાત સાંભળવી હતી તમારા મોઢેથી અને જોવું તું કે તમારામાં કેટલું ડેરિંગ છે. હવે મારી એક વાત ધ્યાનથી સાંભળો. થોડા વર્ષો પહેલાં હું અને મારા ભાઈ એક બ્રાહ્મણ જોડે ગયા હતા મારી કુંડલી કઢાવવા.
બોલો મહારાજ, શું બતાવે છે મારી બેનની કુંડળીમાં?
આમાં એવું બતાવે છે કે તમારી બેનના 21 વર્ષ પૂરા થશે ત્યારે એક છોકરો એની સામે આવશે. તમારી બેન જોડે ભલે ગમે તેટલા લોકો હશે પણ એ કોઈને નહીં દેખાય, ખાલી તમારી બેનને જ દેખાશે. અને એના એક અઠવાડિયા પછી એ ફરી પાછો તમારી બેન સામે આવશે અને એના બીજા જ દિવસે એ તમારી બેન સાથે લગ્ન કરશે.
એટલે તું એવું કહેવા માંગે છે કે બ્રાહ્મણના કહેવા પ્રમાણે આવતીકાલે તારા અને મારા લગ્ન થશે એમ? પણ તારી તો ઓલરેડી સગાઈ થઈ ગઈ છે ને.
એ તો મારા ભાઈએ જબરજસ્તી કરાઈ છે. અને સાચું કહું, મને એ છોકરો જરાય પસંદ નથી, કેમ કે એનામાં ઇન્સાનિયત જ નથી. એ તો તમે એ દિવસે જ જોઈ લીધું તું ને. અને બ્રાહ્મણના કહેવા પ્રમાણે થયું તું એવું જ. મારા 21 વર્ષ પૂરા થયા હતા અને હું એ મંદિરે દર્શન કરવા આવી હતી ત્યારે તમે કોઈને નહીં, ખાલી મને જ દેખાયા હતા. અને આજે રાઈટ એક અઠવાડિયું થયું તો તમે વળી પાછા મારી સામે આવ્યા, તો બોલો મારે શું સમજવું?
મેડમ, એ તારી હિંમત કેવી રીતે થઈ અમારા મેડમ જોડે બેસવાની? ચાલ નીકળ અહીંયાથી.
નીકળ એટલે આ જગ્યા શું તારા બાપની છે?
અહીંયા જ ઊભો રહેજે, આજે તો તું અહીંયાથી જીવતો પાછો નહીં જાય.
સાંભળો, કહું છું, તમે અહીંયાથી નીકળો ફટાફટ. જો મારા ભાઈ અહીંયા આવી જશે ને તો ના થવાનું થઈ જશે.
અરે પણ એવો કેવો નીકળું? તમારા ઘરની બાજુમાં મારા પપ્પા બેઠા છે.
એમને ફોન કરીને કહી દો કે બારોબાર આવી જાય. પ્લીઝ મારી આટલી વાત માનો, તમને મારા સમ છે. જાઓ અહીંયાથી.
પપ્પા, ત્યાંથી નીકળો અને આપણે જે ચોકમાં રિક્ષા મૂકી હતી ત્યાં ફટાફટ આવી જાઓ.
અરે પણ દીકરા, થયું શું?
એ બધું હું તમને ઘરે જઈને શાંતિથી સમજાવીશ. તમે ફટાફટ ત્યાંથી નીકળો અને આપણી રિક્ષા જોડે આવો.
હા ભલે દીકરા, ચલ આયો. બાપા, હું નીકળું હો.
નિધિ, કોણ હતો એ છોકરો જે તારા જોડે બેઠો હતો?
ખબર નહીં ભાઈ, હું તો અહીંયા દર્શન કરવા આવી હતી અને એ અચાનક મારી બાજુમાં આવીને બેસી ગયો.
હે, તમે લોકોએ પહેલા એને ક્યાંય જોયો તો?
હા ભાઈ, મારા અંદાજે અઠવાડિયા પહેલાં નિધિ મેડમના જન્મદિવસે અમે મંદિરે ગયા હતા ને, ત્યારે મોઢું બાંધીને આ છોકરાએ અમારા જોડે ઝઘડો કર્યો હતો.
આમાં એવું બતાવે છે કે તમારી બેનના 21 વર્ષ પૂરા થશે ત્યારે એક છોકરો એની સામે આવશે. તમારી બેન જોડે ભલે ગમે તેટલા લોકો હશે, પણ એ કોઈને નહીં દેખાય, ખાલી તમારી બેનને જ દેખાશે. અને એના એક અઠવાડિયા પછી એ ફરી પાછો તમારી બેન સામે આવશે અને એના બીજા જ દિવસે એ તમારી બેન સાથે લગ્ન કરશે.
એટલે બ્રાહ્મણે જે વાત કરી હતી એ સાચી થઈ રહી છે એમ. નિધિના જન્મ દિવસે એ છોકરો આને મળ્યો હતો અને આજે રાઈટ અઠવાડિયા પછી પાછો આની સામે આવ્યો અને આવતીકાલે એ આની સાથે લગ્ન કરશે એમ? નહીં, એવું તો હું કોઈ કાળે નહીં થવા દઉં. હું આજે જ મારા દોસ્ત રાજને મળીને કાલને કાલ એના દીકરા કિશન સાથે મંદિરમાં આમના ફુલહાર કરાવી દઈશ. નિધિ, ઘરે ઉપર, અને જો હવે ઘરમાંથી બહાર નીકળવાની હિંમત પણ કરી છે ને તો હું ભૂલી જઈશ કે હું તારો ભાઈ છું. નીકળ. ચલો, એ તમે મારી સાથે આઈએ રાજભાઈને મળીને.
અરે દીકરા, શું થયું હવે કહીશ મને?
મારી અહીંયા બહુ મોટી મેટર થઈ ગઈ છે. તમે ફટાફટ રિક્ષા ભગાવો, હું ઘરે જઈને કહું તમને.
તું ક્યાંય સીધો રે એમ નથી.
હે ભગવાન, આ બધું શું થઈ રહ્યું છે? એક બાજુ તમારા લેખ સાચા પડી રહ્યા છે અને બીજી બાજુ મારા ભાઈ એમાં મેખ મારવાની કોશિશ કરી રહ્યા છે. હવે શું થશે કાંઈ જ સમજાતું નથી. એ હા, આ દાદા જોડે એમનો નંબર જરૂર હશે. મારે આમનો કોન્ટેક્ટ કરવો જ પડશે.
અરે ભરતભાઈ, શું વાત છે, આમ અચાનક? આવો આવો, બેસો.
સાંભળો રાજભાઈ, હું તમને અગત્યની વાત કરવા આવ્યો છું. એટલે આપણે કંઈ પણ કરીને કાલને કાલ જંગલવાળા મંદિરે કોઈને કીધા વગર નિધિ અને કિશનના ફૂલહાર કરાવી દઈએ.
કંઈ વાંધો નહીં, અમે તો તૈયાર જ છીએ, તમે જ્યારે કહો ત્યારે.
સારું, તો સવારે 10 વાગે ત્યાં આવી જજો. ચલો એ.
આ રીતની વાત છે પપ્પા. બોલો હવે મારે શું કરવું જોઈએ?
તારે કંઈ જ કરવાની જરૂર નથી. હવે જે કરશે એ કુદરત કરશે.
હેલો.
હલો, હું નિધિ. થોડી વાર પહેલાં તમને મળી હતી ને, એ તમારા દાદા જોડેથી મેં તમારો નંબર લીધો છે. મારી વાત ધ્યાનથી સાંભળજો. બોલો હવે તમારું શું કહેવું છે? જો મારા લગ્ન એની સાથે થઈ ગયા ને તો હું મારો જીવ આપી દઈશ.
તું ચિંતા ના કર, જો વિધિએ આપણા એક થવાના લેખ લખ્યા હશે ને તો એમાં કોઈ મેઘ નહીં મારી શકે. તું ખાલી એ મંદિરે જઈને મારામાં લોકેશન નાખી દેજે, હું આવી જઈશ ત્યાં.
હા ભલે.
શું થયું દીકરા? કોનો ફોન હતો?
એ જ છોકરીનો. પપ્પા, આવતીકાલે તૈયાર રહેજો, આ તમારો દીકરો લગ્ન કરવાનો છે.
અરે આવી ગયા રાજભાઈ, ચલો હવે જરાય મોડું કરવું નથી. પેલા તમે બંને એકબીજાને ફુલહાર પહેરાવી દો.
આ હજુ કેમ આવ્યો નહીં? હે માં, મારી લાજ રાખજો.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
બ્રાહ્મણની કીધેલી વાત સાચી પડી ને? વિધિના લેખ ક્યારેય ના બદલાય. હવે ચૂપચાપ અમને આશીર્વાદ આપી દો એટલે વાત પતે.
નિધિ, અત્યાર સુધી તો તે ખાલી તારા ભાઈનો પ્રેમ જ જોયો છે, પણ હવે તું તારા ભાઈનો કાળ જો.
અત્યાર સુધી તો આ ફક્ત તમારી બેન જ હતી, પણ આજથી આ મારી વહુ છે અને મારી નજર સામે મારી વહુ પર હાથ ઉઠાવવાની કોઈની એટલે કોઈની તાકાત નથી, એના ભાઈની પણ નહીં.
નહીં, કહું છું રોકાઈ જાઓ, ના મારશો મારા ભાઈને.
જોયું, આને કહેવાય બેન. તમે આની સાથે જબરજસ્તી કરી, આના ઉપર હાથ ઉઠાવવાની કોશિશ કરી, એ છતાંય આનો તમારા પર જીવ બળે છે, તો તમારો કેમ નથી બળતો? અરે ઓલરેડી વિધિએ અમારા લેખ લખી જ નાખ્યા છે, તો તમે કોણ છો એને બદલવાવાળા? હવે રાજી ખુશીથી અમારો સંબંધ સ્વીકારી લો અને આશીર્વાદ આપી દો.
મને માફ કરી દો, હું મારા વટ ઉપર આવીને વિધિના લેખને બદલવા માંગતો હતો, પણ ખરેખર આજે મને સમજાઈ ગયું કે વિધિના લેખ ક્યારેય ના બદલાય. આઈ જાઓ.
जब से तुझे देखा।
दिल को कहीं आराम नहीं। मेरे होठों पे एक तेरे सिवा कोई नाम नहीं। धीरे धीरे से मेरी जिंदगी में आना, धीरे धीरे से मेरे दिल को चुराना। तुमसे प्यार हमें है कितना जाने जाना, तुमसे मिलकर तुमको है बताना।